યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. ક્યાં છે કૃષ્ણ? આ કલયુગમાં જ્યારે એમની ખરેખર જરૂર છે ત્યારે જ ક્યાં છે એ? નથી દેખાતા. મને જુઓ, હું ગીતા, ભગવદ્ ગીતા. હું શ્રી કૃષ્ણના અસ્તિત્વના ગર્ભમાં ચેતના રૂપે રહેતી હતી. આ ધૃતરાષ્ટ્રની અંધ આંખોને સંહાર બતાવવા મહામુનિ વેદ વ્યાસે સંજયને આપેલી દિવ્ય દ્રષ્ટિ એ મારી જન્મભૂમિ. ધૃતરાષ્ટ્રનું કુતૂહલ મારી કાયા ને મારો આ પિંડ બંધાયો અર્જુનના વિષાદથી, ને મારો અવતરણ થયો શ્રી કૃષ્ણના જ્ઞાનથી. મને આજે પણ યાદ છે દિવસો. જુઓ જુઓ, આ ચારે બાજુ રણભેરીઓ વાગી રહી છે. ત્યાં પંચજન્ય શંખ ફૂંકાયો. અઢાર અક્ષધારી અક્ષૌહિણી સેનાઓ સામે સામે ગોઠવાઈ રહી છે ને ધૃતરાષ્ટ્ર પ્રશ્ન કરે છે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. કેવો ભયંકર દૃશ્ય છે આ! સ્વજનો પણ એકમેકના લોહીના તરસ્યા. જુઓ જુઓ, પેલા ઈચ્છા મૃત્યુથી શ્રાપિત ભીષ્મ પોતાના જ બાળકોને એકમેકના લોહીના તરસ્યા જોઈ રહ્યા છે, બસ જોઈ રહ્યા છે. ને પેલી કુંતી માતા આ કર્ણ અને અર્જુનને એકમેકના દુશ્મન જોઈને હૃદયમાં ભડભડતી અગ્નિમાં બળી રહ્યા છે. આ દ્રૌપદીના લાંબા કેસ લોહીના તરસ્યા થયા છે. યુધિષ્ઠિર ધર્મનું ચિંતન કરવા છતાં વ્યગ્ર છે. આ ભીમની ગદા જાણે હમણાં જ બધાનો વિનાશ કરશે. ને અર્જુનના મનમાં જન્મેલો વિષાદ. દ્રષ્ટમેવ સ્વજનમ કૃષ્ણમ યુયુત્સવ સમુપશ્યતમ. હે કૃષ્ણ, હું કોનો સંહાર કરવા જઈ રહ્યા છું? આ સામે પક્ષ ઉભેલા મારા સ્વજનોને જોઈને મારો ગોથો ગાળી રહ્યો છે. આ ગાંડીવ હાથમાંથી ધીરે ધીરે નીકળતું જાય છે. હું શક્તિહીન થઈ રહ્યો છું કૃષ્ણ. કૃષ્ણ, આ યુદ્ધ કલ્યાણકારક નથી. હું નથી ઈચ્છતો વિજય. મારે નથી કરવું આ મહાપાપ. નથી કરવું, નથી કરવું.
આ ગાંડીવ હાથમાંથી ફેંકી દઈને બેસેલો અર્જુન જાણે અજાણે મને જન્મ આપી રહ્યો છે શ્રી કૃષ્ણની માનસ પુત્રીને, ભગવદ્ ગીતાને. જુઓ, હું આજ રણ મેદાનમાં અઢાર વર્ષની થઈ ગઈ. મારી અઢાર વર્ષની ઉંમર એટલે અઢાર અધ્યાયોમાં સમાયેલું બ્રહ્મ જ્ઞાન. સત્ય મારામાં વિસ્તરતું જાય છે ને મારો આકાર ઘટતો જાય છે. અજબ છે આ અનુભવ, ગજબ છે અર્જુનના વિષાદ યોગ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. ને મારું આ જ્ઞાન જ કૃષ્ણરૂપ નથી તો શું? કૃષ્ણના તેજોમય જ્ઞાનનો અર્ક સમેટીને મારી આ રચાયેલી આકૃતિ તમને શ્રી કૃષ્ણના દર્શન નથી કરાવતી? આ કલયુગમાં કૃષ્ણ મનુષ્ય કારણ ન ઉતારે તો શું? હું છું ને કૃષ્ણરૂપી ગીતા. આવો આવો મારી પાસે, આત્મસાત કરો મને ને મારામાં રહેલા શ્રી કૃષ્ણને. ત્વમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત, તત્પદ સાધત્પન શાંતિ શાન પ્રાપ્તસી શાશ્વત. હે ભારત, પઠન કર મારું, અનુસર મને ને મારામાં રહેલા શ્રી કૃષ્ણને.